સ્નેહ મિલનની અંદર પધારેલા મારા સમાજના યુવાનો, વડીલો, આપ સૌને આજના તબક્કે હૃદયપૂર્વક આવકારું છું. બાપુના આશીર્વચન મળી ગયા અને પછી ભાષણ કરવું અતિશયોક્તિ થાય. આવતા જ અતિશયોક્તિ થઈ ગઈ, ભાઈ આસન બેસાડવા જ, પણ બાપુ કે ના, એક બે વ્યવસ્થા જાળવવી પડશે. બાકી સંતના સમાંતર બેહવું એ આપણી સંસ્કૃતિ નથી અને મેં આગ્રહ પણ કર્યો, પણ છતાંય બધાની લાગણી હતી અને વ્યવસ્થા જાળવવા આપણે સ્થાન લીધું. પણ હવે ઘણા ટાઈમે મળ્યા છીએ. મને એન્કરે કહ્યું કે ભાઈ સમય મર્યાદામાં કહેજો. બાપુ, આખા ગુજરાતની નેતાગીરી કરીએ છીએ સામાજિક રીતે. પંચમહાલ હોય, આણંદ હોય, ખેડા હોય, મહીસાગર હોય, મધ્ય ગુજરાત હોય કે આખું ઉત્તર ગુજરાત હોય. અને આ છત્રી ગામ તો મારા પોતાના ગામ ભેગા થયા છે. આજે આખા ગુજરાતમાં ક્ષત્રિય સમાજની વાત આવતી હોય તો ક્ષત્રિય સમાજમાં અલગ અલગ વાળા અને વિભાજનો છે. ક્ષત્રિય સમાજની વાત આવે એટલે રાજપૂત સમાજ, ગરાસિયા રાજપૂત સમાજ, કારડિયા રાજપૂત સમાજ, કાઠી સમાજ, નાળોદા સમાજ, બનાસકાંઠા ચુવાડ ચોરાસી ગઢવાળમાં જાગીરદાર સમાજ તરીકે ઓળખાતા આપણા વિભાગમાં છત્રીસ દરબાર અને આ બાજુ સગાવાલાથી મારા બાર ગામ ચિત્રોડિયા બારડ હોય, વાલમિયા ચૌહાણ હોય, દૌવા વાઘેલા પરિવાર હોય, નોરતા ઝાલા પરિવાર હોય, મુડેટા રાઠોડ પરિવાર હોય, અણીવાળા સોલંકી પરિવાર હોય, આખા સંલગ્ન આખા દરબાર પરિવારને પહેલી વખત એક મંચ પર લાવવાનું તમે ભગીરથ કાર્ય કર્યું છે. એટલે છત્રીસ ગામ દરબાર પરિવારને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આપણામાં ઠાકોર સમાજ તરીકે પણ ઓળખાય, પણ ઠાકોર આપણી પદવી છે, આપણું સન્માન છે અને આપણું બિરુદ છે. ઠાકોર કોઈ જ્ઞાતિ નથી, સમાજ તો આપણો ક્ષત્રિય છે અને આપણી શાખાઓ પ્રમાણે આપણે ઓળખાઈએ છીએ. પણ આજે સવિશેષ બંધારણના નામે ભેગા થાય છે ત્યારે માત્ર બંધારણ પૂરતા નહીં, સમૂહ લગ્નના નામે, સ્નેહ મિલનના નામે, તેજસ્વી તાલ્લાવના નામે જો છત્રીસ ગામ યજમાન પદ સ્વીકારે અને સગાવાલાથી સંકળાયેલા તમામ વિભાગો, તમામ ગોળ એ બધાને એકઠા કરવાનું બીડું તમારે ઝડપવું પડશે અને વિભાગ ચોખ્ખો કરવા માટેનું ટાણું હજે આવી ગયું છે. સદારામ બાપુના નામથી અહીંયા બેતાલીસ ગોળ ઠાકોર સમાજે ખૂબ સુંદર મજાનો પ્રસંગ કર્યો અને ઓગળધામની અંદર એમને બંધારણ બનાવ્યું. ચુવાળ ચોરાશી રાજપૂત સમાજ, આ બાજુ ગઢવાળા અને સમસ્ત ક્ષત્રિય સમાજ, આ બાજુ રાજપૂત સમાજોએ પણ ઠેર ઠેર સમાજના બંધારણોને અને સુધારણાઓ માટેના કાર્યક્રમો કર્યા.
ત્યારે તમે છત્રીસ ગામ આખા આ વિભાગનું મધ્ય બિંદુ અને કેન્દ્ર બિંદુ છો એ તમે ભૂલી ના શકો. આ બાજુ બનાસકાંઠા, પાટણ, ચુવાર, ચોરાશી અને ઉગમણાનો જે વિસ્તાર, આ બધા માટેની તમે કેન્દ્ર બિંદુ અને ધરી છો. એટલે જે તમે બંધારણ માટે જે આ સભા યોજી છે, એટલે બંધારણ માટે તો બાપુ આપને આજના તબક્કે ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. મા જગદંબા અને ચાચર દાદો એના પર અમલવારી કરાવે એવી શુભેચ્છાઓ શુભકામનાઓ પાઠવું છું. પણ માત્ર બંધારણ અને સંવિધાન પૂરતા નહીં, આખા વિભાગને જોડવા માટે કોઈએ તો સોય દોરો લેવો પડશે. આ બાજુ ડાભી પરિવાર હોય કે છેક આ બાજુ બાર પરાંચેર મેવાસ હોય, આ આખો તમારો વિભાગ છે. આપણે બહુમતીમાં છીએ, શાના માટે લઘુમતીમાં આવવું છે હું પ્રશ્નાર્થ છે. એટલા માટે કહું છું કે તમે બધાએ આજે બીડું બંધારણના નામે ઝડપ્યું છે. આ સદંતર કાર્યક્રમો ચાલતા રહે અને આખા વિભાગને એક પણ ગામ આપણું છૂટી ના જાય એ રીતે બધા નેતૃત્વ લઈ અને સમાજને સંગઠિત કરવા, આ બદીઓમાંથી જાકારો આપવા માટે, કુરિવાજોને તિલાંજલિ આપવા માટે અને સામાજિક, શૈક્ષણિક, આર્થિક અને રાજકીય ક્ષેત્રે આ સમાજનો સર્વાંગી વિકાસ થાય એ માટે બધા સક્રિય બનીએ એવી વિનંતીને અપીલ કરું છું. કારણ હમણાં જે કાર્યક્રમો, જે સંમેલનો થયા એમાં કેટલાય ધારાસભ્યો મંચ ઉપર હતા, કેટલાય પૂર્વ ધારાસભ્યો મંચ ઉપર હતા, કેટલાય સંસદ સભ્યો અને પૂર્વ સંસદ સભ્યો હતા. આજે આપણું દુર્ભાગ્ય છે સાહેબ, એક મંચ પર દેખાય તમને કયા પ્રકારનું નેતૃત્વ આપણે કરીએ છીએ, કયા પ્રકારનું સંગઠન આપણે બનાવીએ છીએ? આપણે આપણા દીકરા દીકરીઓની સાથે સાથે નવી પેઢીના નિર્માણ માટે રાજકીય સબળ નેતૃત્વ પેદા કરવું પડશે. ક્યાં સુધી ઓશંગા પોગથોની લડાઈ લડીશું? મારે માનસિકતા બનાવવી પડશે કે મારા મામાના સાસરિયા, મારા શાળાના સાસરિયા એમને સહર્ષ સ્વીકારી અને આપણી દીકરીઓ જ્યાં જતી હોય, આપણો વેવાઈ વરોડ ત્યાં થતો હોય, એ બધાને સગાના સગાના વ્યવહારથી જોડવાની અને રોટી બેટી વ્યવહાર ભલે હોય પણ રોટી ભેદ ના હોવો જોઈએ. બેટી ભેદ કરતા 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 આજે આપણે રોટી ભેદ ઉપર આવી ગયા. આ નગ્ન વાસ્તવિકતા છે, આ કટુ સત્ય છે. એટલે સમાજના તમામ મોભીઓને અને હું શિક્ષિત વ્યક્તિઓને કહું, ક્યાં સુધી આપણે આ આ ભૂતકાળમાં રચવાનું છે? આપણા બાપ દાદાનો વડવાઓ તો ઇતિહાસ રચ્યો, પણ આપણે એના ગાણા ક્યાં સુધી ગાતા રહેવાનું છે? આપણે પણ ઇતિહાસ રચવા માટે સજ્જ બનવું પડશે અને આપણું પણ ગુજરાતમાં રાજકીય નેતૃત્વ પ્રસ્થાપિત થાય એ માટે બધાએ સંગઠિત બનવું જ પડશે. અને એનું બીડું આપણે ઝડપ્યું છે. મંગાજી સાહેબે કહ્યું એમ, હમણાં ખેરાલુથી અંબાજી સુધીની એક હજાર આઠ ગાડીઓના કાફલા સાથે ભવાની ધામનું નિર્માણ થાય એ માટે સંકલ્પ લીધો અને યાત્રા યોજી. સાહેબ, આ સમાજનું સમર્થન એટલું બધું મળ્યું, પિસ્તાળીસો થી પણ વધારે ગાડીઓના કાફલા સાથે માં જગતજનની જગદંબાના ધામે આપણે ધજા ફરકાવી.
આ આસ્થાનું ધામ બનાવવા માટે એને માટે સંકલ્પ લીધો કે જો ચૌધરી સમાજ અર્બુદાના નામે ભેગો થતો હોય, કડવા પટેલ સમાજ ઊંઝા ઉમિયા ધામમાં ભેગો થતો હોય, લેવા પટેલ સમાજ જો કાગવડ ખોડલ ધામે ભેગો થતો હોય, મોગલ ચારણ ગઢવી ચારણ ગઢવી મોગલ ધામે ભેગા થતા હોય, રબારી સમાજ વાળીનાથે ધામે ભેગો થતો હોય, તો આપણે માત્ર બારગામ કાકોશિયા પરિવાર મેત્રાણા કે બારગામ વામૈયા ધાર પરમારો હર્ષિત માતા કે બારગામ બેરિયા પરિવાર ચોસઠ માતા પૂરતા નહીં, પણ આખા ગુજરાતનો આપણો જે વિભાગ છે, આખા ગુજરાતનો આપણો ક્ષત્રિય સમાજ એક જગ્યાએ એકઠો થાય, એક જગ્યાએ સંગઠિત થાય અને આ ગુજરાતમાં ક્ષત્રિય સમાજનો પણ સોનાનો સૂરજ ઉગે એ માટે એક આસ્થાનું ધામ, એક શ્રદ્ધાનું ધામ, ત્યાંથી આપણે શૈક્ષણિક કાર્યક્રમો પણ કરીશું, ત્યાંથી સમાજને જોડવા માટેના અભિયાનો પણ પણ કરીશું અને આખા ગુજરાતના ક્ષત્રિય સમાજને ચૈત્રી પૂનમે જેમ શ્રદ્ધાળુઓ બહુચરાજી જતા હોય, ભાદરવી પૂનમે અંબાજી જતા હોય, એમ આપણો આખો વિભાગ સગાના સગા બેન દીકરી અને વેવાઈ વરોડ ભણેજ જમાઈ તમામ ક્ષત્રિય સમાજની છત્રીસ શાખોના એક જગ્યાએ એકઠા થાય એવું ભવાની ધામનો જે નિર્માણ કરવાનો સંકલ્પ લઈ નીકળ્યા છે, એમાં બધા પણ સહયોગી બનો. આ બંધારણનો પણ દિલથી અમલવારી કરો. આ બંધારણ પણ પ્રામાણિકતાથી, નિષ્ઠાથી આમાં આપણે એનું પાલન કરીએ એવી વિનંતીને અપીલ કરું છું અને આગેવાનોને પણ અપીલ કરું છું, થોડા કડક જમાદાર બનતા નહીં, બહિષ્કાર કરવા, નાટ બાર કરવા વાળી વાત રહી એ કદાચ ઘર્ષણો વાળો વિષય અને અંદર અંદર કદાચ નાના મોટા કલેશો ઊભા થાય એટલે સમજણ રાખી બધા જવાબદારીથી કઈ વાત કાનમાં કેવી અને કઈ વાત ગામમાં કેવી એ સમજણ સાથે બધા આગળ વધજો. એ જ શુભેચ્છાઓ, શુભકામનાઓ સાથે સૌનો હૃદયપૂર્વક આભાર.
ખૂબ સરસ.